નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર. અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌ પ્રથમ વાત કરવામાં આવે મિત્રો આજના મુખ્ય સમાચાર, તો મિત્રો હાલ અત્યારે બીજો મિત્રો ચાંદીપુરા વાયરસથી ગભરાશો નહીં, કારણ કે મિત્રો સાવચેત રહેવાની જરૂર છે અને રાજ્ય સરકારની મિત્રો અપીલ કરવામાં પણ આવી છે. જી હા દોસ્તો, આમાં વિગતથી વાત કરવામાં આવે તો હાલ મિત્રો સાબરકાંઠામાં ચાંદીપુરા વાયરસના લીધે ફફડાટ વ્યાપી ગયો છે, એટલે કે મિત્રો વધી ગયો છે. પણ મિત્રો હજુ પણ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો આ વાયરસના કારણે અત્યાર સુધી 6 બાળકોના મોત થયા છે અને જો અન્ય 2 બાળકોના શંકાસ્પદ વાયરસના લક્ષણો પણ મળી આવ્યા છે. અને રાજ્યમાં અત્યાર સુધીમાં ચાંદીપુરાના 12 કેસ નોંધાયા છે. ત્યારે મિત્રો આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું છે કે અને મિત્રો ચાંદીપુરા એન્ટેફ્રીલાઇટસ રોગથી મિત્રો ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેત રાખવાની મિત્રો જરૂર છે. અને મિત્રો આ કોઈ રોગ નવો નથી, પરંતુ મિત્રો સામાન્ય રીતે વરસાદની સિઝનમાં ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં મિત્રો આ રોગ મોટા ભાગે જોવા મળે છે. અને ચાંદીપુરા વાયરસ એક્ટર અગ્રસ્તર સેન્ડ ફ્લાય એટલે કે મિત્રો રેતમાં કરડવાથી થાય છે અને ખાસ ખાસ કરીને મિત્રો 9 મહિનાથી લઈને 14 વર્ષના ઉંમરના બાળકોમાં જોવા મળે છે. અને હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો અને ખેંચ આવવાની આ રોગના મિત્રો મુખ્ય લક્ષણો છે. અને આ પ્રકારના લક્ષણો બાળકોમાં જોવા મળે ત્યારે મિત્રો તાત્કાલિક ડૉક્ટરની સલાહ લો અને એવી પણ રાજ્ય સરકારે સલાહ અને મિત્રો અપીલ પણ કરવામાં આવી છે. એટલે કે મિત્રો ચાંદીપુરા વાયરસથી કોઈ ગભરાવાની જરૂર નથી અને મિત્રો સાવચેત રહેવાની પણ જરૂર છે, એવું મિત્રો રાજ્ય સરકારે અપીલ પણ કરી છે. ત્યારબાદ મિત્રો સમાચારમાં વાત કરવામાં આવે તો મિત્રો હવે તૂટી પડશે ધોધમાર વરસાદ અને મિત્રો નવી આગાહી સામે આવી છે. એટલે કે મિત્રો હવામાન વિભાગે 15થી લઈને 18 જુલાઈ દરમિયાન ગુજરાત પ્રદેશમાં ભારે વરસાદનો ઓરેન્જ એલર્ટ જાહેર પણ કર્યું છે. અને મિત્રો આ સાથે જ 15 જુલાઈ સૌરાષ્ટ્ર, કચ્છ અને મિત્રો કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો આ અંગે યલો એલર્ટ પણ જાહેરાત કરવામાં આવ્યું છે કે હવામાન વિભાગનું કહેવું છે કે 16થી લઈને મિત્રો 18 જુલાઈ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા પણ મળી શકે છે. અને આ અંગે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાત અને તેની આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જેના કારણે મિત્રો અરબી સમુદ્રમાંથી ભેજ મેદાનની વિસ્તારો તરફ આવી રહ્યો છે. અને આ ઉપરાંત ગુજરાતના દરિયાકાંઠેથી ઉત્તર કેરળના દરિયાકાંઠે ટ્રફ લાઇન સક્રિય છે. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ હવામાન પ્રણાલીની અસરના કારણે મિત્રો ગુજરાતના વિવિધ ભાગોમાં પણ મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે.
ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો હવે ગુજરાતમાં શહેરોમાં મિત્રો માંસાહારની દુકાનો બંધ. જ્યાં દોસ્તો, આમાં વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં સ્થિત ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેરમાં વહીવટી તંત્ર દ્વારા મિત્રો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે પાલીતાણા શહેર માંસાહારી ખોરાક પર પ્રતિબંધ મૂકનાર વિશ્વનું પ્રથમ શહેર બન્યું છે. અને પાલીતાણા અધિકારીઓ દ્વારા આ ઐતિહાસિક નિર્ણય પણ મિત્રો લેવામાં આવ્યો છે. અને પાલીતાણા એ જૈન ધર્મનું પ્રસિદ્ધ તીર્થસ્થાન છે અને હવે અહીં માંસાહારી ખોરાક પર પ્રતિબંધ મૂક્યા બાદ માંસનું વેચાણ અને વપરાશ તેમજ માંસ માટે ખુશીઓ એટલે કે મિત્રો પશુઓની કતલ કરવી એ મિત્રો ગેરકાયદેસર અને કાયદા દ્વારા સજાપાત્ર ગુનો પણ બની શકે છે. અને પાલીતાણામાં 200થી 250થી વધુ કસાઈના ઘરો બંધ કરવાની માંગણી કરતા 200થી વધુ જૈન સાધુઓના વિરોધ બાદ મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો હવે આ ગુજરાતમાં શહેરમાં માંસાહારની દુકાનો બંધ કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. એટલે કે હવે અતિવૃષ્ટિ થાય તેવી મિત્રો ભયંકર આગાહી કરવામાં આવી છે. જૂનાગઢના અગ્રણી જ્યોતિષ રમીકણ વાજમાએ મિત્રો જણાવ્યું હતું કે તારીખ 14થી લઈને 20 જુલાઈમાં સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ થાય તેવી ધારણા છે. અને મિત્રો તારીખ 16મી જુલાઈથી સૂર્ય નક્ષત્ર પુષ્પ 23.12 મિનિટે જેનું વાહન દેડકો છે અને મિત્રો આ નક્ષત્ર વરસાદનું છે. અને તારીખ 16થી 18 વિંછુડો બેસે છે, જેથી મિત્રો પવન ગરમીનું પ્રમાણ વધારે રહેશે અને મિત્રો ગાજવીજ સાથે વરસાદ થશે. અને તારીખ 18થી લઈને મિત્રો 21 જુલાઈ બંદર ઉપર અતિવૃષ્ટિ થાય તેવું મિત્રો પૂર્વાનુમાન આકાશ અને કસરના આધારે લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો સમાચારમાં વાત કરવામાં આવે તો જો કોળી સમાજ એટલે કે મિત્રો કોળી નેતાને સીએમ બનાવાય તો મિત્રો ગુજરાતના વધુ એક ધારાસભ્યએ ભાજપને મૂંઝવણમાં મૂક્યો છે. એટલે કે મિત્રો મંત્રીમંડળના વિસ્તરણથી અટકળો ચાલી રહી છે. ત્યારે મિત્રો કોળી સમાજે પાટનગરમાં બેઠક યોજીને રાજકીય સોગઠા ગોઠવવાનું શરૂ કર્યું છે. અને આ બેઠક બાદ ભાજપના ધારાસભ્ય હીરા સોલંકીએ આગળતું સમર્થન આપતા કહ્યું કે જો કોળી નેતાને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં આવે તો મિત્રો આનંદની વાત છે. અને મિત્રો 4-5 દિવસ પહેલા જો કોળી સમાજ એટલે કે ઠાકોર વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખી કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવાની માંગ કરી હતી. અને મિત્રો આ રાજકીય વિવાદની આઠ ઠરી એટલે કે મિત્રો આગ ઠરી નથી. ત્યારે મિત્રો પાટનગર ગાંધીનગરમાં કોળી સમાજની વધુ એક બેઠક મળી હતી.
ત્યારબાદ મિત્રો, વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, એટલે કે મિત્રો, ગુજરાતમાં પાણીપુરીની લારી ગલ્લાવાળા ચેતી જજો, કારણ કે મિત્રો, વડોદરા શહેરમાં પાણીજન્ય રોગચાળા માથું ઉચકી રહ્યો છે. ત્યારે મિત્રો, વડોદરાના વિવિધ વિસ્તારોમાં બનાવતી પાણીપુરીના યુનિટ ઉપર પાલિકા તંત્રની આરોગ્ય શાખા દ્વારા આજે મિત્રો સવારથી ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં મિત્રો દૂષિત જણાયેલા 1000 લીટર જેટલા ચટાકેદાર પાણીપુરીના પાણીનો નાશ કરાયો હતો. અને મિત્રો, ઉલ્લેખનીય છે કે સાંજ પડતા જ ઠેર ઠેર પાણીપુરીના ખૂબ ચાળાવાળા, એટલે કે મિત્રો, ખૂબ ચાળાવાળા વિવિધ વિસ્તારોમાં ગોઠવાઈ જતા હોય છે. ત્યારે મિત્રો, પાણીપુરીના રસિયાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ જાય છે. જ્યારે મિત્રો, પાણીપુરીના મસાલા વાપરતા બટાકા બગડેલા અને ફુગાયેલા ચણા કેટલાય મિત્રો ખૂબ ચાળાવાળા વપરાતા હોવાની ફરિયાદો મિત્રો તંત્રના આરોગ્ય વિભાગને મળી હતી. જ્યારે મિત્રો, છેલ્લા કેટલાય દિવસથી પાણીપુરીના ખૂમચાળાવાળા મસાલાનું ચેકિંગ આરોગ્ય ટીમે દ્વારા મિત્રો શરૂ કરાયું હતું અને મિત્રો, અનેક જગ્યાએ બગડેલા બટાકા અને ફૂગવાળા ચણાના જથ્થાનો નાશ કરવામાં પણ આવ્યો હતો. તો હવેથી મિત્રો, પાણીપુરી લારી ગલ્લાવાળા ચેતી જજો. ત્યારબાદના મિત્રો સમાચારમાં વાત કરવામાં આવે તો મિત્રો, દહેગામનું ગામ વેચી મારવાના કેસમાં ગાંધીનગર પોલીસે 2 લોકોની ધરપકડ કરી અને મિત્રો 5 લોકો ફરાર છે. જ્યારે મિત્રો આ સાથે મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં જમીનની વધતી કિંમતો હવે જમીન કૌભાંડ અને જમીન કૌભાંડ કરતા લોકોની સંખ્યા વધી રહી છે. જેને મિત્રો લાલચમાં હવે ગાંધીનગરના દહેગામના જૂના પહાડિયા ગામના અમુક લોકોએ આખા ગામનો સોદો કરી નાખ્યો હતો અને મિત્રો આ લોકોએ દ્વારા ગામની વેચી દેવાનું હોવાની ઘટના બાદ આજે મિત્રો ગાંધીનગર એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની ધરપકડ કરી છે અને તારીખ 13મી જૂનના રોજ જૂના પહાડિયા ગામમાં પૂર્વ મૂળ જમીન માલિક રહેલા અમુક લોકો દ્વારા મિત્રો જમીનના દલાલો સાથે મળીને મિત્રો ખોટા પુરાવા રજૂ કરીને ગામને વેચી મારવાનું કૌભાંડ સામે આવ્યું છે. જેમાં મિત્રો પોલીસ ફરિયાદ દાખલ થતા તપાસ કરવામાં આવી અને મિત્રો 2 જેટલા લોકોની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી લીધી છે અને મિત્રો અન્ય આરોપીઓની તપાસ હાલ અત્યારે મિત્રો ચાલુ કરી દીધી છે. ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો હવે મિત્રો લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો હવામાન વિભાગની આગાહીના પગલે હાલ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એના કારણે મિત્રો ચોમાસુ પાકને ભારે નુકસાન થયું છે અને મિત્રો ખેડૂતોના ચોમાસુ વર્ષ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના પાકે એટલે કે મિત્રો પાક ભારે વરસાદના કારણે નાશ થયા છે અને મિત્રો આ વિસ્તારમાં કપાસના પાકને ભારે નુકસાન થયું છે. જેથી મિત્રો સરકારે આ બધા વિસ્તારોમાં લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ તેવી મિત્રો ખેડૂતો દ્વારા પણ મિત્રો માંગ કરવામાં આવી રહી છે.
તો મિત્રો, આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.